ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારે વરસાદ અને રાજકોટમાં ખાડાની પરિસ્થિતિને કારણે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાણા છે. માધાપર ચોકડી બ્રિજ પરથી તમને હું આ દ્રશ્ય બતાવી રહ્યો છું. વાહનોની લાંબી કતારો લાગી છે. એક તરફ રસ્તામાં ખાડા તો બીજી તરફ એ ખાડામાં પાણી ભરાતા લોકોને વાહનની સાથે પોતાના કમરતોડ સર્વિસ અત્યારે કરાવી રહ્યા છે. વરસતા વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ રાજકોટમાં જોવા મળી રહી છે. રાજકોટના દરેક મુખ્ય માર્ગમાં અત્યારે ખાડા પડ્યા છે અને ખાડામાં રાજકોટ છે કે રાજકોટ ખાડામાં એ જ ખ્યાલ ના આવે તે પ્રકારની તંત્રની પણ કામગીરી છે. મોટી મોટી વાતો અને માત્ર દાવાઓ જ કરતું આરએમસી તંત્ર અત્યારે લોકોની વારે નથી આવતું અને લોકોને તંત્રના કારણે જ અત્યારે પોતાના વાહનોમાં પણ નુકસાની અને પોતાના જીવની પણ નુકસાની ભોગવી પડે તે પ્રકારની પરિસ્થિતિનું સર્જન રાજકોટમાં થઈ ચૂક્યું છે. રાજકોટ શહેર એક એવું શહેર છે કે જ્યાં દરેક રોડ ઉપર ખાડા છે, પરંતુ તંત્ર દ્વારા એક પણ પ્રકારની કામગીરી થતી નથી. પેપર ટાઈગર પરના આ અધિકારીઓ છે, માત્ર ને માત્ર માટી નાખીને ખાડા બુરવાના દાવા કરતું આ તંત્ર રાજકોટને ક્યારે આ સમસ્યામાંથી મુક્તિ અપાવશે તો આગામી સમય જ બતાવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.